ભરૂચના સ્ટેચ્યુ પાર્ક ખાતે આમ આદમી પાર્ટી દ્વારા લોહ પુરુષ સરદાર પટેલની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં આવેલા સ્ટેચ્યુ પાર્ક સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ભરૂચ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ તથા કાર્યકરો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને તેઓના યોગદાન અને સમર્પણને નમન કરાયા હતા.
આજે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ એકત્રીસ ઓક્ટોબર, આમ આદમી પાર્ટી ભરૂચ શહેરની ટીમ દ્વારા એમને અહીંયા ફૂલહાર કરી અને અમે સૌ અહીંયા ભેગા થયા છે. ત્યારે એક મીડિયા મેસેજ આપવા માંગુ છું કે જે રીતે સરદાર વલ્લભભાઈ પટેલનું જે સપનું રહેલું હતું અખંડ ભારતનું, ને એમને જે કંઈ પણ પ્રયત્ન કર્યા અને આજે રજવાડા ભેગા કરી અને અખંડ ભારત માટે જે રાજપૂતોને ભેગા કરી દીધા, આજે ભારત દેશની અંદર અખંડતાનો એક મેસેજ જે એમને પહોંચાડ્યો છે ઘર ઘર સુધી, એવા લોખંડી પુરુષની આજે જન્મજયંતિ ઉપર એમને સત સત નમન.